ઉત્સાહ ઘટવાનું કારણ?
ઘટ્યો છે અને સારું ન લાગે પણ એક વસ્તુ કહું, રાજકીય પક્ષો ઉપરનો વિશ્વાસ પણ લોકોનો ઓછો થયો, એ ઓછા મતદાનનું કારણ છે.
ડોક્ટર સાહેબ
સામાન્ય રીતે મતદાન થાય ચૂંટણી એટલે ઉત્સવનું વાતાવરણ હોય, ઉત્સાહનું હોય, આનંદ હોય, અને રાતે તમે જાઓ તો ટોળે ટોળા હોય અને ચૂંટણીની ચર્ચા કરતા હોય. હું આખા દેશમાં, હું પાંચ દિવસ આસામ ફરીને આવ્યો, કાલથી હું રાજસ્થાન જઈ રહ્યો છું, આખા દેશમાં ફરી રહ્યો છું. આવું ઉત્સવનું ને ઉત્સાહનું વાતાવરણ આ વખતે દેશમાં નથી, એ ચિંતાનું કારણ છે.
સર, આ વખતે શાસક પક્ષે શાસક પક્ષે રામ મંદિરના મુદ્દાનો બહુ પ્રચાર કર્યો.
ડોક્ટર સાહેબ આપે કીધું કે આ દેશ છે,
લોકો ઉપર, મતદાન ઉપર એની શું અસર?
રામ મંદિર બન્યું એ તો આનંદની વાત છે, પણ રામ મંદિર ક્યારેય ચૂંટણીનો મુદ્દો નહોતો, એ શ્રદ્ધાનો મુદ્દો હતો.
આપે કીધું કે આ દેશ છે તે આતંકવાદી ગતિવિધિનું કેન્દ્ર ક્યાંક બની રહ્યું છે, અફઘાનિસ્તાન જેવું બની રહ્યું છે. વર્તમાન સરકાર જે કામ કર્યું કર્યું છે આતંકવાદને લઈને, એને આપ કઈ રીતે જોવો છો, ટેરરિઝમને લઈને?
ચાર જૂને લોકો મત આપી એનો ફેંસલો આપવાના છે, એટલે ધ્રુવભાઈ થોડા દિવસ વાટ જુઓ.
ખાસ આઈબી નું આપને શું રોલ લાગે છે? આ ગુજરાતમાં આતંકવાદીઓ ઘૂસી ગયા અને પકડાઈ ગયા. એક તરફ સરકાર એમ કહે છે કે આઈબી સતર્ક હતું માટે પકડાયા. આપ કઈ રીતે જુઓ છો આ સમગ્ર ઘટના?
પહેલી વસ્તુ, આતંકવાદીને પકડવા માટે પોલીસને અભિનંદન, ગુજરાત સરકારને અભિનંદન. પરંતુ આતંકવાદી આવી ગયા ત્યારે પકડાયા ને? મારું કહેવું છે, આવે છે જ કઈ રીતે? દેશની સરહદો ની તો આપણે રક્ષા કરીએ છીએ, અને આતંકવાદી કાંઈ પેરાશૂટમાં તો ઉતરતા નથી, સરહદમાંથી વિમાનથી કોઈને કોઈ રસ્તે આવે છે, ભારતમાં ઘૂસે છે કેમ? આની ચિંતા આપણે બધાએ કરવી પડશે.
સમગ્ર દેશમાં તમે અત્યારે ફરી રહ્યા છો, રાજકીય સ્થિતિ તમને નબળી કઈ રીતે લાગે છે? લોકશાહી ખતમ થઈ રહી હોય કેમ?
મેં કહ્યું કે ચૂંટણી આવે એટલે મેળાનું વાતાવરણ, ઉત્સાહનું વાતાવરણ, રાતે ટોળે ટોળા હોય અને મતદાનમાં દેખાય. આ વખતે આ દેખાતું નથી, એટલે લોકોનો ચૂંટણી માટેનો ઉત્સાહ ઘટ્યો છે, મતદાન ઘટ્યું છે. હું દેશના નાગરિકને અપીલ કરીશ કે મતદાન કરો તો જ લોકશાહી ટકે.
ખાસ કરીને ભાજપ.